બેન, પહેલાં તમારી ઉંમર કેટલી થઈ?
આને 48 વર્ષ છે, મારે 27.
આ બેન 48 વર્ષ ઉંમર છે અને પેલોને 27 વર્ષ ઉંમર છે. જો, બે બહેનો છે. તો પહેલાં
કાં તો આમને આશ્રમમાં મૂક્યો કાં તો મૂરું એવું કહેતા હતા. પણ મારા ભાઈએ કીધું ના કે મારા બહેનો.
અભ્યાસ કેટલો કરેલો?
બંને બહેનોએ 12 પાસ.
12 પાસ કરેલો.
12 પાસ.
દોસ્તો, આપણે અમદાવાદ લીલાનગર ખોડિયારનગરના બાજુમાં જે બે બેન છે કે જે પગે હેન્ડીકેપ છે, હાઇટ નહીં અને જબરજસ્ત જીવન સાથે સંઘર્ષ કહેવાય કે એમના જીવન સાથે જબરજસ્ત સંઘર્ષ કર્યો છે. અમને પ્રહલાદભાઈ કેમેરો બરાબર, પ્રહલાદભાઈએ અમને કીધું કે અમદાવાદની અંદર બે આપણી જે પહેલાં તો એક આપણી ચેનલની અંદર એક વાયરલ બેન વાયરલ છે, એમને આપણે સપોર્ટ કરીએ છીએ, મદદ કરીએ છીએ. એવી જ રીતે આપણે આ બે બહેનોને મદદ કરવાની છે. તો પહેલાં તો બેન તમે ઊભો થઈ અને ઘરમાંથી બહાર આવો, ખબર પડે પબ્લિકને, ખબર પડે. મોચામાં બેસી નહીં રહું. બેન તમે ઊભો રહો. તો આ બે બહેનો છે દોસ્તો, જો કે એમની હાઈટ આપણા તારાબેન જે વાયરલ બેન છે ને એમના કરતાં પણ ઓછી છે. પહેલાં તો આપણે એમના જીવન વિશે અને એ કઈ રીતે સંઘર્ષ કરે છે એ જોઈએ અને પછી આપણે એમને મદદ કરવાની છે. દોસ્તો બે તો આપણે મદદ કરવાની છે અમને. હવે પહેલાં શરૂઆતથી જ કહી દઉં કે આ બેનનું બેંક એકાઉન્ટ આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકીશું. જે કોઈને મદદ કરવી હોય IFSC code સાથે એમને ડાયરેક્ટ મદદ કરજો, બરાબર ને? પહેલાં બેન, હવે બેન તમારા જીવન વિશે ને જે રીતે તમારા જે પરિસ્થિતિ છે એ રીતે જણાવો, આ માધ્યમથી તમને મદદ કરે અને તમારે અમને આશીર્વાદ આલવાના, બીજું કોઈ આલવાનું નહીં.
એટલે અમારે તો બચપનથી મારા પપ્પા ઓફ થઈ ગયા છે, મમ્મી છે, એમને બી મગજની એમરી છે, એટલે અમારે એમને બી સાચું. મારો ભાઈ છે એ બી અમારી જોડે જ રહેશે અને અમારી મદદરૂપ થાય છે, પણ એટલી બી મદદરૂપ નહીં જ કરી શકતા જેટલી કરવી જોઈએ. અને અમારું જે મકાન છે બરાબર, એનો બી અમને નોટિસ આપી ગયા છે બરાબર. એટલે આમ તો અમે બે ઘર જ કહેવાય બરાબર.
બરાબર
અને અત્યારે બંને બહેનો અમે ગાંધીનગર ચાની કેટલી ચલાવે છે બરાબર. અને અત્યારે મારા ભાઈ બી અમને ત્યાંમાં મદદ કરે છે, એ નાઇટમાં ધંધો કરે છે અને અમને મદદરૂપ બને છે અને દિવસમાં એના પરિવારને સાચવે છે અને મારા મમ્મીને બી સાચવે. અને ભાભી બી અમારા એવા સારા છે તો અમને સાચવે. આજકાલના ભાભી કોઈ સાચવતા નથી, રાખવા માંગતા નથી. પહેલાં મારા એક ભાભી હતા તો એ અમને કે મારા આવા બાળકો આવશે એટલે એ નતા, એ કે મને તલાક આપી દે. બૈરા તો કે ઘણા મળી જશે પણ મારા બહેનો જેવા બહેનો નહીં મળે. એટલે એનો બહુ મોટું ત્યાગ કહેવાય હતો. અને આજકાલના પતિ તો ક્યાં હોય, બૈરાને તો છોડતા નથી, પણ બહેનો માટે આટલું મોટું બલિદાન આપે બહુ મહત્વની વાત છે.
બરાબર.
ને અત્યારે જે મારા બીજા ભાભી લાવે છે એ અમને એક્સેપ્ટ કરે છે ને એ બી અમને સારી રીતે રાખે અને મારા ભાઈ બી અમને રાખે છે.
હવે જો પરિસ્થિતિ આપણે જોઈ, મેં પણ આ નિરીક્ષણ કર્યું, તો મદદ કરવાની જરૂર છે દોસ્તો, મદદ કરજો. પછી હવે પહેલાં તમારી એડ્રેસ આપી દો પાક્કું, નંબર આપે હો, ફોન નંબર સાથે.
ઓકે.
તો કોઈ
અમે લીલાનગર જનરલ ઓફિસની સામે રહીએ છીએ અને અમદાવાદ નિકોલ નરોડા લાગે અહીંયા, બરાબર. અને મારો ફોન નંબર છે 77790658899.
મહેસાણાથી 100 કિલોમીટર આપણે આવ્યા છીએ, તો અમારું આયાનું પ્રમાણ રાખજો. બેનને, બે બહેનોને મદદની જરૂર છે અને મદદ કરજો, ખાસ મદદની જરૂર છે. એમને બાને પણ તકલીફ છે. એક તો પહેલાં તો મારું તો એવું કહેવું છે કે એમની હાઇટ નહીં, બરાબર, તે છતાં ગાંધીનગરની અંદર ચાની કીટલી ચલાવી અને બેન આ ઘરની મદદ કરે છે, જવાબદારી એમનું ગુજરાન ચલાવે છે. તો પહેલાં તો એમને ધન્યવાદ કહેવાય, કારણ કે હાઇટ નહીં, આપણે ચોક જવું હોય તો આપણે વિચાર કરીએ છીએ અને આખું અમદાવાદ ક્રોસ કરીને ગાંધીનગર જવું, ગાંધીનગર ચાની કેટલી આપણે કઈ જગ્યાએ છે પેલું પ્રતિક
પતિકા ડેપોની બહાર
પ્રતિકા ડેપોની બહાર. તમારે કોઈને મુલાકાત કરવી હોય અને ડાયરેક્ટ મદદ કરવી હોય તો આ બેન આખો દિવસ ત્યાં જ હોય છે, પ્રતિકા ડેપોની બહાર ગાંધીનગર, ત્યાં પણ જઈ અને તમે મદદ કરી શકો. એમનો મોબાઈલ નંબર એ આલેલો છે, ડાયરેક્ટ તમે તો એમની ચાની કીટલી ઉપર જઈને પણ તમે મદદ એમને કરી શકો. પછી એક બીજી વાત કે દોસ્તો, આપણે તારાબેનને તો ઘણી મદદ કરી છે અને હાલે આપણે મદદ કરીએ છીએ બધા ભેગા થઈ, તો આ બેનને પણ આપણે મદદ કરવાની છે. તમે જેટલો અમને અમારી ચેનલમાં સપોર્ટ કરો છો એટલો અમને સપોર્ટ કરજો. બીજા નંબરમાં એમની બેનની યુટ્યુબ ચેનલ છે,
છે.
એ ચેનલની લિંક પણ અમારી વિડીયોના નીચે અમે મૂકી દેવું. એ માધ્યમથી પણ તમે બેનને સપોર્ટ કરજો, સપોર્ટ કરવાની જરૂર છે. બીજું તો અમે એવા આવ્યા છીએ એટલે બે બેનને અમારાથી પહેલાં અમે ક્યારથી નીકળ્યા વખત તમને એવું હતું કે તો અમે પણ બે બેનને મદદ કરીશું.
ના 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 ના, ચાલશે.
ના રાખો રાખો. તો દોસ્તો, શરૂઆત મેં કરી છે, મદદ કરવાની શરૂઆત મેં કરી છે, તો તમારે હવે બેનને મદદ કરવાની છે. પછી એમની જે જે પરિસ્થિતિ છે એ બેન બે બહેનો જણાવશી. બેન કયો તમે કયો કયો, એમાં ગભરાવટ ના હોય.
હું રોજ અહીંયાથી રોજ સવારે ઉઠું છું અને બસમાં બી મને આવવા જવામાં બી તકલીફ પડે છે, તો બી છતાં હું લોકોને એવું બધા અમારા જ્યાં જે વ્યક્તિઓ છે અમુક ટાઈમ ભીખ માંગે છે, કોઈ આપઘાત થઈ જાય છે, કોઈ દિવ્યાંગ, કોઈ કરી શકતા નથી.
તો દોસ્તો, એક તો મહત્વની વાત એ છે કે બેને જે વાત કીધી બહુ સરસ વાત કીધી કે અમે મહેનત કરીને ખાઈએ છીએ, માગીને ખાતા નહીં. તો એમને એક તો પહેલાં ધન્યવાદ કહેવાય કે જે મહેનત કરીને ખાય છે અને આવા લોકોને આપણે મદદ કરવી જોઈએ. બોલો બેન આગળ.
અને અમારે જેવા અમને મદદ કરે તો વધારે સારું, કેમ કે અમે ભીખ માંગવામાં નથી માંગતા, બરાબર? અમે નામ બી કમાય કે ના, અમે લોકોના માર્ગદર્શન બનીએ એવી અમારી આશા છે. અને અમુક લોકો કમાઈ શકે છે, ચાલી શકે છે, એ બી અત્યારે રોડ ઉપર ભીખ માંગતા હોય છે, બરાબર?
બરાબર, સરસ.
તો એ લોકોને અમે માર્ગદર્શન બી બનવા માંગીએ છીએ કે ના કે આવું કામ નહીં કરો. જો અમે લોકો કમાઈને ખાઈ શકતા હોય તો તમે બી કમાઈને ખાઈ શકો છો.
તો દોસ્તો, એમના એક માજી છે, એમના બા, પણ એમને પણ શું તકલીફ છે?
એમના મગજનું એમડી છે, અમારે એમનો બી ઈલાજ કરાવવો પડે છે અને એમના બી ખર્ચા અમારે આવે જ છે. હમણાં બી મારા મમ્મીને પાટણ લઈ ગયા હતા. આ ભાઈ શું નામ છે તમારું? એ પહેલા ભાઈ બી મળ્યા હતા અમને, અને એમના થ્રુ અમે આ ભાઈ જોડે મળ્યા છીએ. અને પછી અમે ત્યાં પાટણ જ લઈ ગયા હતા, ત્યાં બી મારા મમ્મીને અમારે બીમાર બધું કરાવ્યું અને અત્યારે મારા મમ્મીની દવા ચાલે જ છે. અને મારા મમ્મીનું બી જીવનનો કોઈ ભરોસો નથી એવું ડૉક્ટરે કહી દીધું છે.
તો દોસ્તો, સરસ વાત કરી કે આ બેન એક ચાની કીટલી ચલાવી અને બાને દવા કરાવી તો રમતની વાત નહીં. તો દોસ્તો, મદદ કરજો, મદદ કરવાની જરૂર છે, બને એટલી મદદ કરજો. અને આ જગ્યાએ આપણે મદદ કરેલી, તમે લોકો દોન તો બહુ કરો છો, બધાય કરે છે, પણ એક જગ્યા જોવી પડે અને આ જગ્યાએ જવાનું દોન કરેલું તો એડે જવાનું નહીં. ખરેખર જે સાચી જગ્યા છે ને, અમારું તો ચેનલનું માધ્યમ અમે એ રીતે જ કરીએ છીએ કે જો જરૂર છે, જે લોકોને જરૂર છે સાચી, એ અમે બહાર લાવીએ છીએ, જેને જરૂર છે.
બીજું અમારા લાઈફમાં કંઈ જોતું નથી કે અમે પાછળ અત્યારે તો અમારે ચલો અત્યારે આવી પરિસ્થિતિ છે તો બી અમે અમારું કરી લઈએ છીએ, બરાબર? આગળ ઉંમર જતા અમે આટલું બી ના કરી શકીએ તો પછી મારો ભાઈ તો છે એ તો કરે, બરાબર? પછી એમની બી ઉંમર થઈ જશે, પછી એવી શું ગેરંટી કે એના બાળકો એમનું ઘર સાચવશે કે અમનું સાચવશે? કટકો રોટલો ખાઈને ઘરમાં તો પડ્યા રહેશો. અમારે નોટિસ આપી ગયા છે, ગમે ત્યારે મકાન પાડી નાખશે, અમે ક્યાં જશું?
આ ઠેઠ સુધી આપી છે ને બધા.
હા, ખાલી 11 ઘરને જ નોટિસ આપી છે, બાકી નહીં આપી.
બરાબર.